સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આજરોજ તારીખ 16/9/2025ના રોજ કવાંટ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટ ખાતે માન્ય વડાપ્રધાન સાહેબ શ્રીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે કવાંટ તાલુકાના તમામ ભાજપના આગેવાનો તથા સરકારી ખાતામાં ફરજ બજાવતા તમામ વિભાગના સંગઠનો દ્વારા તથા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોટલ 56 યુનિટ બોટલનું કલેક્શન કરવામાં આવ્યું હતું. Reporter Yogesh Panchal, BN news Gujarati, Kavant.
આજે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના સંયુક્ત આયોજનમાં કવાંટ તાલુકાની અંદર સરકારી દવાખાના પાસે અહીંયા મમતા ઘરની અંદર તમામ કર્મચારીઓનું શિક્ષણ, આરોગ્ય, પંચાયત, પોલીસ તમામ વિભાગના કર્મચારીઓના સંયુક્તમાં રક્તદાન શિબિરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આજના કાર્યક્રમમાં દરેક વિભાગમાંથી થઈને આશરે અત્યારે 60 જેટલા કર્મચારીઓએ રક્તદાન કર્યું છે અને હજુ સાંજ સુધીમાં બાકીના કર્મચારીઓ પણ રક્તદાન કરશે. સનિયાબે રાઠવા, પ્રમુખ, કવાંટ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ.
આ રક્તદાન રાખવાનો હેતુ શું છે?
રક્તદાન રાખવા માટેનો મુખ્ય હેતુ ગુજરાત સરકારના તમામ વિભાગના કર્મચારીઓના એક સંકલનથી અને રાજ્યની અંદર જ્યારે જ્યારે પણ રક્તદાનની જરૂર પડે છે, રક્તની જરૂર પડે છે, ત્યારે એમને મદદરૂપ થઈએ અને ખાસ કરીને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના આવતીકાલના જન્મદિવસની ખુશાલીમાં અને વિશ્વ રેકોર્ડ બને, ભારત દેશની અંદર પણ જ્યાં જ્યાં જેને પણ બ્લડની જરૂર પડે ત્યારે એની મદદે આવી શકાય એવા એક ખૂબ ઉમદા હેતુથી આજનો આ બ્લડ ડોનેટ કેમ્પ રાખવામાં આવ્યો છે.